Navsari રોટરી ક્લબ દ્વારા ભક્તાશ્રમ શાળામાં ઇન્ડોર ગેમ કોમ્પિટિશન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ કક્ષાએ ખ્યાતિ ધરાવતી Navsari ની સેવાકીય સંસ્થા રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા શહેરીજનો અને બાળકોના મેન્ટલ ફિટનેસ વધારવાના આશયથી ખૂબ જ રસપ્રદ એવી ઇન્ડોર ગેમ જેવી કે કેરમ અને ચેસ રમાડવા માટે ભક્તાશ્રમ શાળામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક રમતમાં ત્રણ વિભાગો પાડી હરીફાઈઓ યોજવામાં આવી હતી. દરેક વિજેતાઓને રોકડ ઇનામ, પ્રમાણપત્રો અને ટ્રોફીઓ એનાયત કરવામાં આવી હતી. રોટરી ક્લબ પ્રમુખ હિતેશ શાહ, સેક્રેટરી ધવલ ચોકસી, પ્રોજેક્ટ ચેરમેન જિગ્નેશ પારેખ અને આખી ટીમ જેનિસ દેસાઈ, હાર્દિક દેસાઈ, કશ્યપ વસી તેમજ રોટરેક્ટ ક્લબ ઓફ યંગના પ્રમુખ દેવેન જોધાણી અને તેમની ટીમ દ્વારા આ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર રીતે સંચાલન કરી સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી. ભક્તાશ્રમ શાળાના નીરવ ભક્ત, મિતેશ ભક્ત અને ધર્મેશ કાપડિયા દ્વારા સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો, તેમજ શાળાનો હોલ ક્લબને ટુર્નામેન્ટ યોજવા વિનામૂલ્યે આપવામાં આવી હતી, જે માટે રોટરી ક્લબ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટના ચેસના કોચ તરીકે ત્રિશુલ પટેલ અને કેરમના કોચ તરીકે સારજુએ સેવા આપી હતી. રોટરી ક્લબ દ્વારા ઉપસ્થિત તમામ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
રોટરી ક્લબ ઓફ Navsari અને રોટરી ક્લબ યંગટર્સ દ્વારા આયોજિત આ ઇન્ડોર ગેમ આ- આયોજન અંતર્ગત અમે ચેસ અને કેરમ બે ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. અત્યારના મોબાઈલના યુગમાં ટેકનોલોજી જે ઝડપે આગળ વધી રહી છે, તો એનો વિચાર કરીને અમે આ બે માઇન્ડ ગેમોનું આયોજન કર્યું છે કે જેનાથી બાળકોનો માનસિક વિકાસ, શારીરિકની સાથે માનસિક વિકાસ પણ એટલો જ જરૂરી છે. તો આનું આયોજન અમે ભક્તાશ્રમ શાળાની અંદર, કે જે શાળાના સંચાલકોએ અમને ખૂબ જ સારો સહજ સહકાર આપીને આ ત્રણ હોલની અંદર અમે એનું આયોજન કરી શક્યા છે. અને આ અંતર્ગત અમને Navsari ની શાળા, કોલેજો અને Navsari ના નાગરિકોનો ખૂબ જ સારો સહજ સહકાર મળ્યો છે. આની અંદર અમારી પાસે છોતેર વર્ષના એક વયોવૃદ્ધ પણ ચેસ રમી રહ્યા છે અને છ વર્ષનો એક બાળક પણ ચેસ રમી રહ્યો છે. તો હું મારી લોકોને વિનંતી છે કે આ રીતે આપણે વારંવાર આયોજન કરતા રહીશું અને લોકોને માનસિક અને શારીરિક રીતે પણ સજ્જ કરતા રહીશું, તો આપણો શારીરિક, માનસિક બંને વિકાસ શક્ય બનશે.
અમે ઇન્ડોર ગેમ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. સાથે અમારી રોટરેક્ટ ક્લબ જે છે, યંગ ટર્ક્સ, એઓનો પણ મોટો સાથ રહ્યો છે અને અમારા પ્રોજેક્ટ ચેર જિજ્ઞેશભાઈ પારેખની સાથે એમની આખી ટીમ ખૂબ જ મહેનત કરી ને આજે અમે શરૂ કર્યું છે. સવારે સાડા આઠ વાગ્યાથી સ્ટાર્ટ થઈ ગઈ છે અને સાંજે લગભગ છ વાગ્યા સુધી ચાલશે અને શહેરના બસોથી વધારે એન્ટ્રી આવેલી છે કેરમ અને ચેસમાં અને લોકોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. અમે દર વર્ષે આવું આયોજન કરીએ છીએ. ગયા વર્ષે અમે મેરેથોનનું આયોજન કરેલું, બોક્સ ટુર્નામેન્ટનું આયોજન કરેલું, એ રીતે આ વખતે ઇન્ડોર ગેમનું આયોજન કરેલ છે અને એ અમને લાગે છે કે અમને ખૂબ જ સફળતા મળશે અને આવું અમે ફરીથી પણ રાખીશું આ વર્ષમાં અને દર વર્ષે આવું રાખવાનું આયોજન વિચારેલ છે.
Bureau report, N T C News, Navsari.